તમે અહીં ઉપસ્થિત આ સમયે બધા છો તમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ હું તમારી સમક્ષ બીજી વખત એક ઉમેદવાર તરીકે આવી છું પહેલી વખત જ્યારે આપણા મોહન મોહનભાઈના જવા પછીથી પ્રદેશની જ્યારે જવાબદારી સોંપવામાં આવી મને અને ખૂબ સારા વોટથી મને તમે બધાએ જીતાયેલી એના માટે ખૂબ ખૂબ આભાર તમને આજે હું બીજી વખત ભારતીય જનતા પાર્ટીની ઉમેદવાર તરીકે આવી છું તમને બધાને ખબર છે કે આજે આપણો પ્રદેશ કેવી સ્થિતિથી પસાર થઈ રહ્યો છે આપણે બધાએ જ એકજૂટ થઈને મળીને પ્રદેશને બચાવવાનું છે ઘણી બધી સમસ્યાઓનું સોલ્યુશન થયું છે પણ ઘણી બેઝિક સમસ્યા આજે પણ ઊભી છે ભાઈએ પણ વાત કરી અભિનવે પણ વાત કરી જે આપણને રોજ દિવસે દિવસે નાની મોટી જે સમસ્યાઓ છે એનું સમાધાન હજુ પણ ઘણી સમસ્યા બાકી છે આ બધું ધ્યાનમાં લઈને જ્યારે તમે મને એમપી બનાવી અને વખત પાર્લામેન્ટમાં ગઈ જે પણ આપણી સમસ્યા મોટામાં મોટી હતી મેં જણાવી પાર્લામેન્ટમાં મૂકી એમાં રસ્તા હોય પાણી હોય નોકરીની સમસ્યા હોય વેપારી લોકોને પરેશાની થયું થઈ હોય એ ઘણી એવી સમસ્યાઓ મેં પાર્લામેન્ટમાં રજૂઆત કરી ઘણી સમસ્યાઓનું સમાધાન પણ થયું પણ અમુક સમસ્યા બાકી હતી હું અનિશા મુલતાની મુસ્લિમ માઇનોરિટી મહિલા સમાજની પ્રેસિડેન્ટ આજે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમારા દાદરાનગર હવેલીના બીજેપીના પ્રત્યાશી શ્રીમતી કલાબેન ડેલકરના સપોર્ટમાં અમે અહીં ગોવિંદા બાવીસા ફળિયા ગોવિંદા ટાવરમાં સ્નેહ મિલનનું આયોજન કર્યું અને તેમાં અમે ઘણી બધી સંખ્યામાં બહેનો ભાઈઓ અને યુવાનો આવીને બેન કલાબેન ડેલકરને સમર્થન આપ્યું મોહનભાઈ ડેલકર અમારા સપોર્ટમાં રહેતા હતા તેવી જ રીતે કલાબેન ડેલકરે બી પણ અમને આશ્વાસન આપ્યું છે કે અમે સમસ્ત મુસ્લિમ સમાજ સાથે જ છે અને સાથે રહીશું તેવી રીતે અમારા મુસ્લિમ સમાજ પણ અમે કલાબેન ડેલકરને આશ્વાસન આપીએ છીએ કે અમારા મુસ્લિમ સમાજના એકે એક વોટ એમને પડશે ધન્યવાદ પહેલે બી કહા કે દાદરા નગર આવેલી જનતા હંમેશા ડેલકર પરિવાર કે સાથે કે સાથે મોહનભાઈ અમારા કેન્દ્ર શાસિત પ્રદેશ છે इसलिए हमें अगर जनता का काम करना है तो केंद्र में जिसकी सरकार है उसके साथ में रहने से हमारा काम जल्दी से होता है तो जब भी मोहन भाई को इस तरीके की कोई कदम उठाने पड़े चाहे वो किसी भी पार्टी में गए तो दादरा नगर हवेली की समस्त जनता मुस्लिम हो या चाहे कोई भी वो उन्होंने डेलकर सम, समाज का सॉरी डेलकर परिवार का साथ दिया है इसी क्रम में आज भी आपने जिस प्रकार से लोगों का उत्साह देखा वो अपने आप में बयां करता है कि मुस्लिम समाज किस ढंग से और किस ऊर्जा से मिलकर परिवार और भारतीय जनता पार्टी के साथ में मजबूती से खड़ा है मैं उनका तहे दिल से शुक्रिया अदा करता हूँ जितने भी हमारे खानवे से रांधा से सुरंगी से सभी मुसलमान के लीडर आए थे आपको यहाँ पर जो चेहरे दिख रहे थे वो एक मतलब ऐसे लोग हैं जो समाज के अंदर उनका माना जाता है तो मुझे भी भरोसा है और उनका शुक्रिया भी अदा करता हूँ और आप आपके माध्यम से मैं बीजेपी के कैंडिडेट हमारी कला बेन डेलकर और उनके पूरे परिवार को आश्वस्त करना चाहता हूं कि हम मुस्लिम समाज के जितने वोट हैं एक भी वोट उनके खिलाफ़ नहीं पड़ेगा इसलिए कि वो किसी भी पार्टी में गए आज तक इससे पहले हमारे मोहन भाई भी एक बार बीजेपी से लड़े थे तभी भी हमारा पूरा समाज उनके साथ में था इससे पहले कला भाभी भी वो लड़ी शिवसेना थे तो भी पूरा समाज उनके साथ था और इस वक्त पूरा समाज एक होकर के एकजुट होकर के उनके लिए मेहनत कर रहा है देखिए ये प्रदेश हमारा भाईचारे की मिसाल रहा है हमेशा यहाँ पे कई ऐसे वारदात भी बने जो पूरे हिंदुस्तान में मशहूर हुए जैसे मैं आपको बताना चाहूँगा एक वाक्य ऐसा था जैसे हमारे उसे नहीं ताजिया कमेटी का ताजिया निकला था और उसी सामने की तरफ गणपति का त्यौहार था तो गणपति का जो विसर्जन हो रहा था वो निकला था तो ऐसा वायरल फोटो क्लिक हुआ था कि एक मिसाल पैदा हुई थी तो मैं आपके माध्यम से ये बताना चाहूँगा कि मुस्लिम परिवार हमेशा लेकर परिवार के साथ था है और हमेशा रहेगा